જય માતાજી. આ છે ઠાકર મંદિર, સાવન નકંગ બાપા મંદિર. જો અત્યારે
વિડીયો ઉતારતો લાગે છે.
હમ વ્લોગ થઈ આ અંદર આવી ગયા છે. અત્યારે સત્તર અઢાર તારીખે સમૂહ લગ્ન છે, એકસઠ લગ્ન. એનો કરિયાવર અડધા લઈ ગયા છે, ત્રીસ જણાને આપી દીધો છે, ત્રીસ જણાને આપવાનો છે. એટલા માટે અહીંયા સેવા માટે અમે આવ્યા છીએ. પહેલાં તમને દર્શન કરાવી દેવી. જો આ વૈષ્ણવ બાપા છે, તમે જોઈ શકો. જો આ ઠાકર બાપાનું મંદિર છે. જો અંદરનો નજારો જોવો તમે, કેટલો મસ્ત છે. જો તમે જોઈ શકો છો શ્રી નકળંગ મંદિર, જ્યાં અહીંયા સમૂહ લગ્ન છે. એટલે અત્યારે કરિયાવર કાલે લેવા આવવાના છે, તે માટે સેવા માટે આવ્યા છે. હાલો તમને કરિયાવર પહેલાં દેખાડું. જો આ બાજુમાં હનુમાન દાદા છે. આ ઠાકર બાપાનો હાથ છે, એટલે આખો લીમડો મીઠો થઈ ગયેલો છે. ગમે એ પાન શાખો, તમને જરા કંઈ કડવું નહીં લાગે. અહીંયા ભોળાનાથ દાદા બેઠા છે. ભાઈ આપા ની સમાધિ છે, આ જીવ આપાની સમાધિ છે. જો આ મંદિરનો નજારો છે, જો તમે એકવાર, જોરદાર, કાંઈ ઘટે નહીં. જે સમૂહ લગ્ન છે એનો કરિયાવર આપવામાં આવે, એ કરિયાવર જુઓ તમે, સુપર. જો તમે જોઈ શકો છો, આ બધું કરિયાવર છે. આ બેડ છે, આ કબાટ જો, આ બધું કરિયાવર આપવામાં આવશે સમૂહ લગ્નમાં. આ ખંડ ધૂણો છે, જે આ સ્થાન છે. જવો આ સેવાનું કામ કરે છે. જવો આ બધો કરિયાવર આપવાનો છે. જો કાલે કરિયાવર ભરવા આવવાના છે, ત્યાં બધું કરિયાવર ગોઠવવા મળશે. હજી તો ગોઠવે છે. જુઓ જો આ કરિયાવર બધા જો કામ કરે છે બધા, જોઈ લો તમે.
જુઓ, આ બધાય બધાય સેવાનું કામ કરે છે. આ બધાય જુઓ તમે, જુઓ, જોઈ લ્યો, જુઓ, બધોય સામાન હારવા મળ્યા છે બધાય. જુઓ, આ રીતે ગોઠવવાનું છે. જો અમારા શૈલેષભાઈ છે, જે સેવાનો કારોબાર સંભાળ્યો છે ઘણો ખરો, રાજુભાઈ. જો આ રીતે બધું ગોઠવાનું છે. જો આ જીવનભાઈ, આ બધું કરિયાવર હારે છે.
હાલો સમૂહ લગ્નમાં અઢાર તારીખે.
અઢાર તારીખ છે સમૂહની. જીવનભાઈ જો એ જોર શોરથી કામ ચાલુ છે અત્યારે. જો આ અંદર બધું, જો આ સામાન હારેસ, જુઓ, જોઈ લ્યો તમે. જુઓ, આ બધોય કરિયાવર છે જે અત્યારે ગોઠવાનો બધોય. જો આ કમ્પ્લેટ, જો આખો હોલ મોટો જબરો કર્યો છે. જુઓ, આ ખુરશીઓ, આ કબાટ જોઈ લો તમે. આ બધું સેવાનું કામ કરે છે. જોઈ લો, જોવો, જો આ ગોળી પિત્તળની હો, મસ્ત મસ્ત. જો, હા હા, જોઈ લો તમે. જાદુભાઈ આવે છે, જોવો તમે એની સેવા જોવો તમે, જોઈ લો એકવાર, જોવો તમે. જો આયા, જો આ નાનેથી મોટા બધા જોવો તમે, જોવો. જય ઠાકર.
અરે કઈ કે
જોઈ લો, જોવો તમે, જોવો તમે જોઈ શકો છો. જો આ જો શૈલેષ ની એમ જો હાથમાં હમાતા નહીં તેટલા લઈ લઈને આવે છે બધા. જોઈ લે. હા ભાઈ, હા, જો જો આ બધા જો. હા, આવી ગયા તમ તાર બધા. જય ઠાકર. જોવો તમે કેટલો ઉત્સાહ છે, તમે એકવાર જોવો બધાને. તમે જોવો, તમે બધા અત્યારે જોવો કામમાં. જો આ વિજયભાઈ છે, જો હાર્દિક તબણભાઈ તઈ, જો આ વિભાભાઈ, બધોય કરિયાવર ગોઠવાનો છે. આ થોભણભાઈ છે, જો જે આનો એક વિડીયો સ્પેશિયલ આવશે ગોપાલ ઝુલા હાઉસનો, એકવાર મુલાકાત લેવા જાહું એની. જો આ ઓનર છે ગોપાલ ઝુલા હાઉસના, સ્પેશિયલ એક એનો વિડીયો ઉતારશું. અહીંયા જુઓ અતુલ, અચ્છા ભાઈ, જો અહીંયા લાલો, બધાય જુઓ.
બે બે.
હા હો, જો મસ્ત બધી જોઈ લે કબાટ જો બધા બાર મેકે છે.
આ મામા છે અમારા, આ લઈ લો.
જો
લાઠીના છે આ.
અરે ભાઈ લાઠી ના છે, એ સ્પેશિયલ સેવા કરવા આવ્યા છે ત્યારે.
સ્પેશિયલ સેવા જ કરવા આવ્યા. હા,
બે મિનિટ થયા.
જો હે વાહ ભાઈ વાહ.
બે મહિના તો સેવા કરે.
આ લઈ લો, આ બહુ કામ કરે.
જો હા તઈ
આવી ગયા બધા.
બધાને આજે આપણે ઠાકર બાપાના મંદિરની ગાડી છે. જો આ ભગત છે આપણે, જે બે મહિને સતત સેવા કરે છે અહીંયા. જય ઠાકર. જો અહીંયા જુઓ જુઓ આને જુઓ તમે, બે જણાની વસ્તુ લેવાનું એકલો લે છે. જુઓ વિજય, જુઓ તમે. હા કરી ગોઠવાઈ ગયો છે. જો ખોલવા મળ્યા છે હવે પેકિંગ બધાય. જો જો ઇસ્ત્રી રહી જઈશ. મિક્સર મિક્સર ઓરિજિનલ સેન્ડીનું મસ્ત. મારી ચેનલ જ છે. મંદિરનો નજારો જોવો તમે. જો આ બધા કરીયાવર ગોઠવાઈ જશે આ બાજુ. જો આ કાલ સવારે બધાને દઈ દેવાનો છે. અઢાર તારીખના લગ્ન છે. જુઓ તમે, તમે જો જોઈ શકો છો આ બધું કરીયાવર છે, જે અઢાર તારીખે એકસઠ લગ્ન છે ભરવાડ સમાજના, એનો કરીયાવર લીધાના. જો આ બધા અત્યારે સેવામાં જ છે. જો જો આ બધો કરીયાવર ગોઠવાઈ ગયો છે.
જો મિક્સર મિક્સર છે ને, જો મિક્સર મેકી છે. જો જો આ બાજુ છે. જો આ બાજુ આખી લાઈન, આ બાજુ આખી લાઈન બધી ના અંદરની સાઈડ. જો આ બાજુ આ બધું કરિયાવર છે. આ મિક્સર મિક્સર મેકે છે, જોઈ લ્યો. જો ગોળે હાંડો જોઈ લ્યો. જો આની સેવા જોવો તમે, જોઈ લ્યો.
તમે જોવો હિસ્ટ્રી
જો હા ઇસ્ત્રી લોઢી સામાન હારે હારે બધો કરિયાવર હારે હારે ગરમી સડી ગઈ. જો જો આ કરિયાવર કમ્પ્લીટ થઈ ગયો. જો આ બેઠા બધા. જો આ જાદવ, જો બોલ બોલ. જો વિજય નતુલ જો સેવા હતા. અત્યારે કરિયાવર બધો જો ગોઠવાઈ ગયો છે આ બધોય. જો તમે આ બધું જો, જો આ બાજુ લાઈન, આ બાજુ લાઈન, એક પાછળ લાઈન છે. ભાઈની દુકાન છે, જે હવે દુકાને આવી ગયા છે બી. જોવો તમે એની દુકાન
રોહિતભાઈ, કઈ જગ્યાએ ઉતરે?
ઓલ ઇન વન છે, કાંઈ પણ વસ્તુ માંગો તે મળી જશે. જુઓ
કેમ આવે? મામને શું કરના? આ માલ ઉતરવી જવો તમે.
જે આ રોહિત, જે આ ઓનર છે દુકાનનો.
અમને આયા આયા આયા. હા ભાઈ, દાવત બહુ ઠંડી નથી પા.
જો.
તો જે ઠંડી હોય એ લઈ લે.
દાવત ઓલ નીચેથી લઈ લે.